આ વિડીયોમાં અમારા ગામમાં ઠાકર ભગવાનનો વરઘોડો કાઢવામાં અગિયારસના દિવસે આવ્યો હતો, તેનો વિડીયો બતાવવામાં આવશે. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા નવા વિડીયોમાં અમારા ગામમાં અગિયારસના દિવસે ઠાકર ભગવાનનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, તો તેનો સંપૂર્ણ વિડીયો આપણે બતાવવાના છીએ. તો વિડીયોમાં આગળ સુધી જોજો, એટલે અમારા ગામમાં ઠાકર ભગવાનનો વરઘોડો કઈ રીતે કાઢવામાં આવ્યો તે સંપૂર્ણ આખા વિડીયોમાં હું બતાવીશ. એટલે વિડીયો આગળ સુધી જોજો, વિડીયો કોઈ કાપી કાપીને ન જોતા. એટલે હું તમને સંપૂર્ણ અમારા ગામ બતાવીશ અને અમારા ગામમાં વરઘોડો કઈ રીતે કાઢવામાં આવે છે તે સંપૂર્ણ હું તમને બતાવીશ. એટલે વિડીયો આગળ સુધી જોતા રહેજો.
તો જીલણી અગિયારસના દિવસે અમારા ગામમાં સૌપ્રથમ તો ઠાકર ભગવાનને તળાવ અમારું ગામનું છે ત્યાં ઠાકર ભગવાનને નવડાવવા માટે જાય છે અને પછી આવી રીતનું ટ્રેક્ટરમાં શણગારી અને બધા જ અમારા ગામના માણસો ઠાકર ભગવાનના વરઘોડામાં જોડાતા હોય છે. તો જીલણી અગિયારસના દિવસે આપણી પરંપરા મુજબ બધા જ ગામમાં ઠાકર ભગવાનનો વરઘોડો કાઢવામાં આવતો હોય છે. પણ અમારા ગામમાં પણ ઠાકર ભગવાનનો વરઘોડો કાઢવામાં આવે છે. પણ અમારા ગામમાં કઈ રીતનો વરઘોડો ઠાકર ભગવાનનો કાઢવામાં આવે છે તે હું સંપૂર્ણ આગળ વિડીયોમાં તમે જોતા રહેજો, એટલે હું બતાવીશ કે અમારા ગામમાં ઠાકર ભગવાનનો વરઘોડો કઈ રીતે કાઢવામાં આવે છે. તો વિડીયો આગળ સુધી જોતા રહેજો અને ચેનલમાં જે મિત્રો નવા હોય, પહેલી વખત આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો મિત્રો તમને વિડીયો મારો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો અને બીજા મિત્રોને પણ અમારા ગામનો વરઘોડોનો વિડીયો શેર કરી દીજો, જેથી કરીને બીજા મિત્રો પણ અમારા ગામનો વરઘોડો ઠાકર ભગવાનનો જોઈ શકે. એટલા માટે બીજા મિત્રોને શેર કરી દીજો અને કોમેન્ટમાં આપણે જય ઠાકર ભગવાન લખવાનું કોઈ ભૂલતા નહીં, કારણ કે આપણે ઠાકર ભગવાનનો વરઘોડો વિડીયોમાં બતાવીએ છીએ એટલે ભગવાનના દર્શન તમને કરાવતા હોય એટલે ઠાકર ભગવાનનું એક નામ તો આપણે શા માટે ન લખી શકીએ? નામ તો એક લખી શકીએ ને, એટલે જય ઠાકર ભગવાનનું નામ લખી નાખજો.
અત્યારે સાંજના 6:30 વાગી ગયા છે અને બધા મિત્રો તો આવી રીતે જો ગામમાં વરઘોડો કાઢવામાં આવશે. તો વિડીયોમાં આગળ સુધી તમે જોતા રહેજો, તમને બતાવશું સંપૂર્ણ. તો મિત્રો જો આવી રીતનો અમારા ગામમાં વરઘોડો કાઢવામાં આવે છે. બધાના ગામમાં વરઘોડો તો કાઢવામાં જ આવતો હોય, પણ અમારા ગામમાં પણ જો આવી રીતનો ઠાકર ભગવાનનો વરઘોડો કાઢવામાં આવે છે. તો મિત્રો જે પણ મિત્રોને વિડીયો ગમે તે વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા મિત્રોને શેર કરી નાખજો. જો આ રાત્રેનો સીન છે, રાત્રે ઠાકર ભગવાનને વધાવવા જાય છે. જો મિત્રો આવી રીતે આખા ગામમાં વરઘોડો ફરી અને અમારા ઘરના બાજુમાં ઠાકર ભગવાનનો વરઘોડો આવશે. તો અમારા સંધ્યાન મમ્મી જાય છે ઠાકર ભગવાનને વધાવવા. અને મિત્રો બધા મિત્રો વિડીયોમાં કોમેન્ટમાં જય ઠાકર ભગવાન લખી નાખજો, કારણ કે હા જો હવે ઠાકર ભગવાન અમારા ઘરની બાજુમાં આવે છે, તો ઠાકર ભગવાનના દર્શન કરી લેજો બધા મિત્રો.
તો હવે અહીં ઠાકર ભગવાનના વરઘોડાનો વિડીયો પૂરો થાય છે. હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી હું હવે રજા લઉં છું અને આપણે નવા વિડીયોમાં મળશું. તમારી તબિયત પાણીનું ધ્યાન રાખજો. Thank you, tata, bye bye. હવે નવા વિડીયોમાં મુલાકાત કરશું.